આ રોનકનું મોઢું કેમ પડી ગયું છે ઈ સમજાતું નથી. એણે જીવનની વાસ્તવિકતા જાણી લીધી છે કે લગ્ન કરીને કોઈ સુખી નથી થતું. હું બોલ્યા તમે? અરે કાંઈ નહીં, એમ કહેતો તો કે ઈ ચિંતામાં હશે એમ, હું થાય ને હું નહીં, છોકરી વાળા આવશે તો. ના, ઈ તમે આવ્યા ને પછી જ એનું મોઢું આવું થઈ ગયું છે એવું મમ્મીએ કીધું મને. એવું ના હોય હવે ગગલી. બોલ તો રોનક, કાલ હું કીધું તાર જીજાજીએ? કાંઈ નહીં દીદી. જો બોલે હે મરેલાની જેમ હાવ. આવું મોઢું ના રાખતો, છોકરી વાળા જોવા આવે ને તઈએ. અને ગગલા, કંઈક શીખવાડ હું કરવાનું હોય. જો રોનક, પેલા છે ને છોકરી વાળા આવશે ને બેસે, પછી છે ને તારે પાણી આપવા જવાનું થાહે. તાર જીજાજી નહોતા આવ્યા પાણી આપવાનું, તને સલાહ આપે છે. તારે તો મારામાં હાથ પાડવાની હતી, તને ક્યાં કોઈ બીજું જોવા આવતું તું? <laughs> હા, તો તમે શું ઉલારા લઈ લઈને આવ્યા હતા? તમને ખબર જ હતી બીજું કોઈ હા નથી પાડતું તો. ઈ પછી ખબર પડી ને મને એટલે. હા તો હજી હાલો, કાંઈ બગડી નથી ગયું, વયા જાવ જાવ. હવે અત્યારે રોનકનું કરીને બેઠી બેઠી હવે લપ કરતી ખોટી. ગઈઢ ગઈઢ પણ તને કોણ આપશે છોકરો? જોવું હે, જોવું હે, લાઈનો કરી દો હમણાં છોકરાની, હું કહું ને એટલે. અત્યારે કોને જોવા આવવાના છે, તને કે રોનકને? રોનકને. હા તો બાપા, એમાં ધ્યાન દે ને હવે. હું તો એમાં જ દઉં છું, તમે આવડે પાટે સડી ગયા છો. પછી પાણી દઈને પછી પાછો નાસ્તો દેવા આવવાનો હોય. પછી નાસ્તો દેવા તું ના આવ ને તો હાલે, પાણી એકવાર દઈ જવાનું એટલે છે ને એ બધા તને જોઈ લે. હા રોનક, આપણે નાસ્તો તો કરાવીએ છીએ. તાર જીજાજીએ તો નાસ્તો નતો કરાવ્યો. હા, પણ તાર ભાઈને હજી પેલી છોકરી જોવા આવે છે. મને તો કેટલી છોકરીઓ જોઈ ગઈ ને કેટલીઓને મેં ના પાડી દીધી. તો કાંઈ હું નાસ્તો જ કરાવ્યા રાખું તો મારા ઘર જઈને ઓસરી રહે. તમે કેટલી છોકરીઓ ના નહીં પાડી હોય, છોકરીઓ તમને ના પાડી ગઈ છે હવે. હા તો તે હું કામ હા પાડી? બોલ બોલ, હાલ બોલ જોઈ. ઈ ભૂલ ભૂલમાં હા પડી ગઈ, હવે પસ્તાવશું. હા જો બસ જો રોનક, આવું જ થયા રાખશે લગન પછી. જો તાર લગન કરવા છે? એ ખોટી સલાહ દ્યો માં મારા ભાઈને, પછી એને લગન કરવાનો મૂડ વયો જાય. એક તો કાલ તમે આવ્યા ને તે દી કંઈક કહી દીધું છે ને, તે દીનું આવું જો તો મોઢું આવું કરી દીધું છે એણે. હા, પણ તું લપ કરાવસ અત્યારે, હું તો કાંઈ નથી કહેતો, એને સાચી સલાહ જ દેતો તો બધી, તું ડબકા અપાસ વચ્ચે વચ્ચે. હા તો કહેતા હોય તો વઈ જાવ અહીંથી. હા તો મહેરબાની રહે તારી, અહીંથી જાન તો બાધોકડી તેમાં. એટલા મોઢું હરખું કર, મોઢું હરખું કર.
પણ જીજાજી, તમે મને કાલ કેવું કહી દીધું, પછી મારો મૂડ જ વયો ગયો હે હાવ.
એ બેટા, ઈ તો હાસુ હતું, ઈ કીધું હતું ભલે ને, પણ તોય કરવાનું તો છે જ જીવનમાં એકવાર. મૂડ હરખો કર, હાલ હાલ હાલ, મોઢું હરખું કર. એ ગગલા, પછી રોનક હારે વાત થઈ જાય ને પછી રસોડામાં એને મોકલજે, એટલે સમજાવી દઈ હું કરવાનું છે. જો જો, હાલ હાલ, હાલ, મોઢું હરખું કર અને પછી રસોડામાં જા, તાર બેન બોલાવે છે.
ગગલીની હજી આ ટેવ ના ગઈ, ટોટલે સડીને જ બેઠી હોય.
હા હો, મજા આવી જાય બેહવાની, મારે કઈ રસોઈ તો કરવાની ના હોય, એન જલસા હોય.
એ હારું હારું, હાલ હવે છે ને હે આને શીખવાડ શું કરવાનું છે ને ઈ. કા પછી છે ને ગગલા કુમારને બોલાવી લે, ઈ કહે તને કે હું કરવું ને ઈ.
હવે ગગલા કુમારે કાંઈ નથી કર્યું, હવે કે પાણી દેવાય નહોતા હવે એને શું ખબર પડે. જો પાણીની ટ્રે લઈને તાર જવાનું હે, બધાયને દેવાનું અને ધ્યાન રાખવાનું કે હાથ ના ધ્રુજે. મારા તો બહુ ધ્રુજતા હતા હો. હા, હવે મારા ધ્રુજે હાથ તો હું આખે આખું શરીર ધ્રુજે તાર બેનને જોઈને. લે, તમે અહીંયા આવી ગયા ડબકા આપવા ખોટે ખોટા.
એટલે એવું બોલમાને ભલે ના આવ્યા તી. આવો આવો, હા થોડીક સલાહ આપો ને આને.
આવે આવે, આજે શીખવાડ. ગગલા કુમારને પાપડ ભાંગતા આવડતો છે નહીં ને. હાલ હાલ, પાપડ હાલ ભાંગી દઉં.
જાવ ને હવે તમે. શું લાગે ગગલા તને, કાલ શું થાય? હું હાસુ કહીશ ને તો તારો મગજ ગરમ થઈ જાય પાછો. આ બહુ હારું, હુઈ જાવ છાનું મના. જો કીધા વિના જ સડી ગયો, હજી કીધું હોત તો ક્યાંય જાત. હુઈ જાવ, સવારે વહેલું ઉઠવાનું છે. એ બહુ વહેલો ઉઠાડતા નહીં હો તમે બધાય મને. ઈ તો ભાઈ ઉઠાડા હે હો, તો જ આગળના કામકાજ થાય. પછી તમે પથારીમાં પડ્યા રહ્યો તો બીજા કાંઈ કામ ના થાય. એ ગગલા, ઉઠ તો, હાલ તો 6 વાગ્યા હો. હા, પણ તું ઉઠીને તૈયાર થઈ જા ને પછી ઉઠાડવા આવજે. ના, અહીંયા બે બાથરૂમ છે, તમે તમારે હાલો બધા હારે તૈયાર થાવ. હાલો હાલો હાલો, ઊભા થાવ. લખણ ખોટી છે હાવ, હુવા નથી દેતી. એ પણ ઓલા આવી જાહે હમણાં જોવા વાળા. ઈ હવે આવવાના છે 10 વાગે ને હજી વાગ્યા છે 6. હા, પણ પછી ઘર હરખું રાખવાનું હોય નહીં આવતા હોય તો. હા, પણ 6 વાગ્યામાં શું જરૂર છે એવી? ઊભા થાવશો કે પાણીની ડોલ નાખું માથે? એ 5 મિનિટમાં થાવ, તું જા. ના રે ના, તમને ઉઠાડાવીને હું જાવ જ નહીં ને. લોહી પીધું છે હાવ તે તો. ના રે ના, હું તો શુદ્ધ શાકાહારી માણસ છું, હું થોડીક લોહી પીવું. હાલો હાલો હાલો, તૈયાર થઈ જાઓ, હાલો. એ વીરાના તો લીધા લગનિયા, વીરાના તો લીધા લગનિયા.
એ હરખુડી, શું કરસ?
કઈ નહીં, લગનના ગીત ગાવશું ભાઈના.
સારું લે, કુમારને ઉઠાડ્યા નથી ને? હજી તો 6 વાગ્યા હો.
ના ના, હું થોડીક ઉઠાડું. હે હે, હમણાં કોણ મને ઉઠાડીને ગયું? હશે મારું ભૂત.
એ મસ્તી કરમાં ગગલી, ખોટે ખોટી. હાલો હાલો, હવે છે ને જલ્દી જલ્દી તૈયાર થઈ જાવ અને તાર પપ્પાને છે ને ટાણે જ કામે જવાનું થયું હાવ.
હા, હવે ઈ તો ભાઈ ઓફિસમાં જવું પડે, એમાં થોડી હાલે. ગગલો છે ને, વાંધો નથી મમ્મી. એ માણસો તો ઘણાય થાહું એટલે સોફે નહીં હમાય, આપણે થોડી ખુરશીઓ રાખવી જોઈએ. પહેલેથી જ રાખી દઈએ આપણે, આવે નહીં પહેલા.
હા હો, ઈ વાત હાસી.
લઈ જા ગગલા ખુરશી અંદરના રૂમમાંથી.
એટલે એ તું લેવા જાન છાનમની, જમાઈ પાસે કામ ના કરાવાય.
હવે અહીંયા જમાઈ બમાઈ કાંઈ ના હોય. હાલ હાલ ગગલા, લઈ આય.
બસ હવે તો લગભગ હમાઈ જાહે બધાય, એવું હોય છે તો પછી લઈ આવશું.
હા, એ ગગલા, સીધી તો કર જરીક, સીધી તો કર.
હા, પણ હવે તું કરી લે ને હવે સીધી તો.
પણ અહીંયા તો રસ્તામાં નડશે હવે, તો આ બાજુ જ રાખી દઈએ, એક કામ કરી. હાલો, 8:30 તો થઈ ગયા, એટલે હવે હે ને બધા તૈયાર થઈ જાવ હરખાય. આપણે શું થાવું, એક રોનક થઈ જાય એટલે ઘણું. આ વસેથી એક ખુરશી કાઢ નાખો.
એ આવી ગયા, આવી ગયા.
એ આવો આવો આવો, બેસો બેસો બેસો. કેમ છે બધાયને? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બસ જો મજામાં, બેસો બેસો.
એ અહીંયા સોફા ઉપર બેસી જાઓ.
ના ના, ફાવશે અમને ખુરશીએ જ.
સરસ સરસ.
રીધિ, જો રોનક આવ્યો. કેમ છે રોનક? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ આંટી. લે, કેમ તમે આખા ધ્રુજો છો? ઓહો, ગ્લાસ પડી ગયો. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું લઈ લઉં છું.
એ શું થયું? ગ્લાસ પડ્યો?
હા, હું લઈ લઉં છું.
ના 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 ના, કાંઈ વાંધો નહીં, ભલે પડ્યો, તમે તમારે પાણી પી લ્યો.
રીધિ બેટા, પાણી પીવું છે?
No, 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 thanks.
આ કાનિયા ધોયેલ મુરાન જેમ ઊભો છે પાણીના ગ્લાસ લેવા. તમે એને શીખવાડ્યું નહોતું કે પાણીના ગ્લાસ પછી બીજા લઈ આવશે? મેં કીધું તું એને, પણ એ ભૂલી ગયો, એમાં હું શું કરું?
પીવાઈ ગયું હો પાણી.
એ રોનક, એ રોનક, આવતો રે હવે.
રોનક, શું કે હવે બેને વાત કરવી છે?
ના ના, અમે લોકો પછી છે ને હવે ફોન કરશું.
હા, તે કઈ વાંધો નહીં, હારું હાલો.
સારું હાલો, અમે નીકળીએ હો. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
એ ગાંડા જેવા રોનક, શું થઈ ગયું તું તને? તને કીધું તું તો ખરી કે હે ને પાણીના ગ્લાસ દઈને પછી આવતો રહેજે. પાસ પાણીનો ગ્લાસ જો એક ઢોળી નાખ્યો. હવે તો લઈ લ્યો અહીંથી કોક.
પેલા તો બહુ હરખાણો તો, હમણાં બે દી થયા તો ખબર નહીં અને શું થઈ ગયું છે રોનકને. પેલા તો કેવા ગીતડા ગાતો તો ને દાંત કાઢતો તો.
ઈ છે ને કાંઈક ગગલાએ કીધું છે, મને ખબર છે ને. મેં કાંઈ નથી કીધું બાપા. હવે જોજો, હજી કાંઈ બોલતો નથી.
જોઈએ હવે ઓલા હું ફોન કરે.
લાગે તો એવું છે એને રસ નહોતો, બાકી તો એમ કેમ કે થોડી ઘણી વાતો કરો એમ. હા, તમે એવું જ બોલજો. લે, હાસુ કીધું. હવે જો એવું જરાય નહોતું, ખાલી પાણી દીધું, બરોબર છે. હવે એમાં તો ક્યાં હરખો જોયો હોય, એને ખબર પડી હોય. આપણે એને કીધું તું વાતો કરવાનું, પણ એને ના પાડી, તો હવે એવું લાગે છે કે એને રસ નહોતો એમ.
કઈ નહીં, હાલો ને હવે એનો ફોન આવશે, જે રીતનું હશે એ રીતનું. ગગલીન પપ્પા પછી કામે ગયા તા ને એટલે પછી ગગલાના જ નંબર આપ્યા છે, એટલે ગગલા કુમાર તમારામાં જ આવશે.
હા, વાંધો નહીં, તો કરી લઈશ. હાલો ને હું વાત હરખી કરજો, ન્યાય બાફતા નહીં ખોટે ખોટું. એ હા, તને પૂછી પૂછીને કરીશ, મારે હું વાત કરવી ને ઈ હો. કોઈ બોલોમાં ફોન આવે છે. હા, બોલો બોલો. હા હા, એ વાત બરોબર. હા હા, તે કાંઈ વાંધો નહીં, હારું હાલો. હા, જય શ્રી કૃષ્ણ હો. કોનો હતો ફોન? છોકરી વાળાનો જ હતો. એને છે ને એ પસંદ નથી આવ્યું ઠેકાણું. લે, હું વાંધો આવ્યો? ઈ કઈ ફોનમાં થોડુંક કે કઈ પૂછવાનું થોડી ના હોય બહુ. આવો અસલનો તો છે મારો ભાઈ, હું વાંધો આવ્યો છે? ગઈ ઘરે, કાંઈ નહીં ના કર્યું તો બીજું તો હું.
હા, એ બધું તો ઠીક, પણ આ રોનક આવું મોઢું સડાવીને હું કામ બેઠો છે ને એ ખબર નથી પડતી.
કાંઈ નહીં, ઈ તો હરખું થઈ જાહે હવે. એ તો થોડીક છે ને બીક ગરી ગઈ હોય ને, એવું ના હોય રોનક. ઈ તો પેલી છોકરી હતી, ઘણી આવશે છોકરીઓ, તો તારે મૂંઝાવાનું ના હોય. હારું હાલ ગગલી, પછી આપણે નીકળીએ હવે. તાર ભાઈનું એ મોઢું પડી ગયું હશે. હા, બહુ તમને બહુ હરખ થતો લાગે. ના ના, તાર ભાઈ માટે ઓલું ગીત યાદ આવે છે, દિલ કે અરમાં આંસુઓ મેં બહ ગયે, હમ વફા કરકે ભી તન્હા રહ ગયે. ચૂપ થઈ જાઓ હવે હાવ. તાર ભાઈ ના પાડી ગયા એમાં તારે તારા મિત્રો હારે વાતો નથી કરવી કે હું? ના ના, ભલે નહીં પાડી ગયા ને, હું મારા મિત્રો હારે તો વાતો કરીશ જ. હા તો કર કર, હું જાઉં હાલ અંદર હવે. એ મારા વાલા મિત્રો, જો તમને આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકોન દબાવો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.